જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ગાડી વેચાવ માટે આવેલ છે. Hyundai i10 Magna વર્ઝનની i10 ગાડી વેચાવ માટે આવેલી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોમાં જ ગાડીની બધી માહિતી મળશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી રહેશે, જેન્યુન કિલોમીટર ચલાવેલી ગાડી છે. Hyundai i10 Magna version છે. જે વાત કરી દઉં તો મોડલ 2012નું મોડલ, નવમો મહિનો છે, સેકન્ડ ઓનરમાં ગાડી રહેશે. i10 વેચી દેવાની છે. તો મિત્રો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં જ આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ હું તેમને બધાને એક રિક્વેસ્ટ વિનંતી કરું છું, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો. નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. Hyundai i10 Magna version, 2012નું મોડલ, નવમો મહિનો છે, પેટ્રોલ એન્જિનમાં ગાડી રહેશે. વીમો પણ શરૂ છે, 2025 ને નવમા મહિના સુધીનો વીમો પણ શરૂ છે અને આ ગાડીની બેટરી પણ નવી જ નાખેલ છે. નોન એક્સિડેન્ટ ગાડી વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, એકદમ છાછવેલી ગાડી છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, એકદમ છાછવેલી ગાડી છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આવી સસ્તી ગાડી મિત્રો તમને ક્યાંય નહીં જોવા મળે હો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં મળશે. 91661વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી વિડીયોના નીચે જ તમને ભાઈના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી i10 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ખાલી 2,15,000 રૂપિયા રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. એમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે i10 ગાડી ખરીદવાની હોય અને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને આ ભાઈને ફોન કરી વધુ માહિતી પણ મેળવી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે આ ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. તો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.